જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ એવું અંદરથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો અત્યારે આપણે પૂગી ગયા છીએ ઘરે. તો ના બધું હવે કામકાજ બધું પૂરું થઈ ગયું છે ને કાલ આવે છે લગ્ન લેવા બધા મહેમાન. તો જો અત્યારે આગળ આમાં ગાળા નાખવાના છે બેથી ત્રણ. તો આ બધે જો ગાડલા ને એવું નાખી દીધું છે ને એ આપણે ધોળ ધાર્મિક છે, તો કેમેરા પેલો થોડોક આમ ફ્રેશ કરી નાખું છું, હવે ક્લિયર બતાતું હોય. તો અમે આખું વર્ષ ગયા ના, તો એનું કંઈક આખું વર્ષ અમે અહીંથી ગયા આવેલી સ્ટાર્ટિંગમાં કે ના સુધી છેલ્લા સુધીનો કંઈક આવું હતું. જો તો ફેમિલી, આપણી જો આ આપણી જૂનાની ચેનલ છે તે આપણે કેટલા મહિના થઈ જાય, છ મહિના થઈ ગયા ને છ મહિના પછીની કંઈક છથી આઠ મહિના આમ તો થઈ ગયા, કેમ કે અત્યારે છે ને આ મેં જે આ ચેનલ છ મહિના છે ને તે એમાં ડેડ થઈ ગઈ હતી, એટલે કે કોપીરાઇટ સ્ટ્રાઇક આવી ગયો, એટલે પછી શું કહેવાય એમાં પછી ચેનલમાં વિડીયો બનાવવાનું બંધ કરી નાખ્યા. પછી આ જો આ આ ચેનલમાં આપણે આ આપણે વિડીયો છે આપણો ફર્સ્ટ, તો આ ભાઈબંધ Farmer vlogger નામની ચેનલ છે, તો ના જઈને પણ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો એમાં પહેલાં રેગ્યુલર મેકતા, હવે તો વિડીયો નથી મેકતા એમાં. અને આપણે રીતે આ પહેલાં ને પહેલાંની ચેનલ જો આવું ને આખા વર્ષનું બધું જો આ આ ચેનલમાં છે. ભાઈબંધ ફાર્મર બ્લોગમાં અડધું છે ને અડધું RAJ VLOGS seven માં છે, તો તમે જઈને વિડીયો જોઈ શકો છો. તો આગળ બન્યા રહેજો બ્લોગમાં છેલ્લે સુધી. તો આ આગળ જોજો. તો ફેમિલી, આપણે આ ચેનલમાં આપણે ફર્સ્ટ વિડીયો જો આવડો ઉતાર્યો છે, તમને ઘડીક હું બતાવું. જો આ my first vlog કરીને ઉતાર્યો છો, તો આમાંથી આ આપણી જે ચેનલ ખોલી પછીનો આપણે એક વિડીયો ઉપડી ગયેલો હતો, જે આ નવ પોઈન્ટ આઠ કે વ્યૂ બતાવે છે, છ મહિના પહેલાંનો વિડીયો છે. તો એમાં આમાં હજી કે રેગ્યુલર એટલા બધા વ્યૂ આવતા નથી તે જે પહેલી ચેનલમાં આવતા એટલા. તો તમને ખબર જ હશે, તો મારા સબસ્ક્રાઈબર હશો એ તો કે કેટલા વ્યૂ રેગ્યુલરમાં આવે છે. તો શું કહેવાય, જો આ બધા વિડીયો છે આખા વર્ષના અહીંથી અમે ગયા, અહીંથી સ્ટાર્ટિંગ કરી જવાની, ત્યાંથી તે પાછા અત્યારે આવે આવીએ ત્યાં સુધીનું બધું એમાં જણાવેલું છે, તો તમે બધું જોઈ આવજો. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો ને. તો હાલો પછી મળી. તો ફેમિલી, આમાં આપણે જોઈ શકો છો આપણે શોર્ટ વિડીયો કંઈક આવે છે ને શોર્ટ વિડીયોથી આપણને ઘણું પ્રોફિટ થાય છે. કેમ શું પ્રોફિટ થાય ખબર છે? સબસ્ક્રાઈબર પ્રોફિટ થાય, મની પ્રોફિટ ન થતા. તો સબસ્ક્રાઈબર આમાં બહુ મળે છે. અને તમે જોઈ શકો છો આમાં કે કેમાં વધારે વ્યૂ છે. અને જો આમાં કોમ્યુનિટી પોસ્ટમાં બે આપણે બે ત્રણ પોસ્ટ મેકેલી છે, તમને ખબર છે, તો તમે જોઈએ તો લાઈક પણ કરી નાખજો. તો કોમ્યુનિટી પોસ્ટમાં હતું તો શું કહેવાય, આમાં મોસ્ટ પોપ્યુલર વિડીયો આવે મેં તમને કીધું, પણ તમને તો એ બતાવી દઉં પોપ્યુલર વિડીયો. તો ઘડીક હું બતાવું, ઊભા રહ્યા જો. તો વિડીયોમાંથી ગયો છું ને પોપ્યુલરમાં પાછું કરવું જોઈએ. આગળ મેં તમને બતાવ્યું ને બધા વિડીયો, એટલે તો પોપ્યુલરમાં દબાવ્યું છે ને તમે જોઈ શકો છો. બતાવે તો નહીં, કેમ કે આડી સ્ક્રીન થઈ જાય તો તો બતાવે તમને. જો નવ પોઈન્ટ આઠ કે છે. તો Vlog આવ્યું હતી ત્યારનો. તો આશા કરું છું બધા.